દેવ સમૂહ સાથે ઇન્દ્ર એમની પ્રતિક્ષા કરે છે કે મને સેવા કરવાનો અવસર મળે રોજ નહીં પણ સોમવાર હોય ત્યારે શિવ માં આપણે ગ્રંથનો વિશેષ પાઠ કરીએ આપણે સોમવાર શાંતિ આપનારો સંપત્તિ આપનારો સુમતિ આપનારો છે સોમવારના દિવસે ભગવાન મહાદેવની ઉપાસના કરે છે તેના પર વિષ્ણુ પત્ની લક્ષ્મી રીજે છે કારણ કે વિષ્ણુ પત્ની લક્ષ્મી ભગવાન મહાદેવના પરમ ભક્ત છે અરે કોઈ પણ દેવતાઓની કથા જુઓ મૂળમાં તો ભગવાન શિવ છે કારણ કે શિવ વગર આ જગત અને જીવન બધું અધૂરું છે સોમવારે પણ શિવ મહાપ્રા ગ્રંથ નો પાઠ ન કરી શકો પારણ ન કરી શકો તો મહિનામાં એક વાર તો કરી શકીએ ને ત્રિયોદશી વ્રત કરે હંમેશા તાકે તમને રહે કલેશા કૃષ્ણ પક્ષ ની ત્રિયો કોઈ દિવસ ના ભૂલવી જેને શિવરાત્રી કહેવાય છે પ્રદોષ પણ કહેવાય છે કહેવાય છે જેનો અદભુત મહિમા છે ચલો ભાઈ સમજો મહિને પણ તમે શું મહાપડ ગ્રંથ નો પાઠ ન કરી શકો પારણ ન કરી શકો તો કમસે કમ વર્ષમાં એક વાર રાજરાજ હતી મહારાજ હતી મહાશિવરાત્રી વર્ષમાં એક દિવસ તો આપણા માટે એવું હોય કે આપણે શિવ મહાપ્ર ગ્રંથ પાઠ કરીએ પારણ અને મહાદેવના ભક્તો માટે તો શિવ મહાપ્ર ગ્રંથ એટલે સ્વયં શિવની પૂજા છે એવું તમે ન સમજો કે તમે પુષ્પ ચઢાવો છો પત્ર ચડાવો ચંદન ચડાવો સૌભાગ્ય દ્રવ્ય ચડાવો એ જ મહાદેવની પૂજા આ કથા પણ ભગવાન શિવજી નું અર્ચન છે ભગવાન શિવ ની પૂજા છે શિવ મહાપ્ર ગ્રંથ નો પાઠ કરો પારણ કરો ભલે આપણી માતૃભાષામાં સંસ્કૃતમાં નહીં એ પણ ભગવાન શિવની શ્રેષ્ઠ પૂજા છે મહાશિવરાત્રિના દિવસે બ્રહ્મમુહૂર્તમાં ઉઠીને જેટલો સમય અનુકૂળ હોય એટલો સમય શિવ મહાપડ ગ્રંથનો પાઠ કરી અને પવિત્ર સાણ માંસ તો બોજો જ ન જોઈએ અને વિશેષ કરીને માક્ષર માંસ તો મહાદેવની પૂજા માટે શ્રેષ્ઠ માન છે માક્ષુર માસમાં થઈ ન શકે પવિત્ર સાવ માસમાં પણ થઈ ન શકે તો ભાદરવો મહિનો તો ભૂલાય જ નહીં આપણા દરેક પિતૃને તૃપ્ત કરનારો મહિનો ભાદરવો મહિનો તેમાં વિશેષ મહાદેવની ઉપાસના કરવી જોઈએ ભગવાન શિવની સાધના મહિનો માસ છે ભાદરવો મહિનો છે થઈ શકે તો રોજ શિવ મહાપડ ગ્રંથ નું પારણ કરવું એવું ભગવાન મહર્ષિ વેદ કહ્યું છે એમ પણ કહ્યું સપ્ત સહિતા માદરા આદર સાથે જે સાત સંહિતા સાથે શિવ મહાપડ ગ્રંથ નો પારણ કરે છે સ જીવન મુક્ત ઉચ્ચતે એ માણસ જીવિત હોય તો પણ તેને મુક્ત સમજો પછી મુક્તિ માટે કોઈ સાધના ઉપાસના અનુષ્ઠાન કોઈ યજ્ઞ કોઈ ગયા તીર્થ કોઈ કઈ પણ કરો ન કરો આપની મન ઈચ્છા પરંતુ જે જીવનમાં એક વાર સંપૂર્ણ પરિપૂર્ણ પઠે દેસ્તુ સંપૂર્ણ શિવ મહાપડ ગ્રંથ નો પાઠ કરે છે પ્રથમ લઈને અંતિમ પંક્તિ સુધી તે માણસ જીવિત હોય તો પણ તેને મુક્ત માનવો કેટલી સરસ વાતો છે આપણા પુરાણની અંદર અને બહુ મને ગૌરવ થાય છે જેમની પરંપરા રામદેવજી મહારાજ છે રામા પીરજી ની પરંપરા છે પણ કોટી કોટી પ્રણામ કરું છું તપસ્વી હરિસિંહ ઘર ઘરી સમાધિને પ્રણામ કરું છું ચેતનાનો પ્રણામ કરું છું પરમ નંદનીય વર્તમાન મહાન શરી જનકસિંહ સાહેબે મને કહ્યું કે મારા પિતાજી પિતાજી સદગુરુ અને આપણી સનાતનની પરંપરા છે સદગુરુ પરંપરા શિવ ગ્રંથની અંદર ગુરુ મહાત્મા ઘણા બધા શ્લોકો છે સદગુરુના સદ્ગુણોનું વર્ણન છે સદગુરુ મહિમાનું વર્ણન છે તેની પરંપરાનું વર્ણન છે તેથી સદગુરુ સાહેબને હું હૃદયથી પ્રણામ કરું છું કે જેમનો સંકલ્પ ભગવાન મહાદેવને કથા કહેવાનો હતો ક્યારેક અવસર મળે ને આપનું મન કહે તો સંપૂર્ણ શિવ મહાપ્ર ગ્રંથો પારણ કરવું સાથ સંહિતાઓ સાથે કોઈ કોઈ કહે કે પુરાણ પૂર્ણ ન એવું કોને ભાઈ પૂર્ણ ન કરવું જે દિવસે શિવ મહાપ્ર ગ્રંથ પૂર્ણ થઈ રહ્યો તે દિવસે જ પ્રારંભ કરી નાખો તો પૂર્ણ થયું ન કહેવાય એમ લાગે છે આજ શિવ મહાપ્ર ગ્રંથનો નો અંતિમ શ્લોક છે

હર કોઈ વ્યક્તિ શિવ કથા ગાય છે ભગવતાચાર્યો પણ ભગવાન મહાદેવની કથાનું ગાયન કરવા લાગ્યા છે કેટલી સારી વાત છે ઘર ઘર સુધી ભગવાન મહાદેવ નો સંદેશ પહોંચવા લાગ્યો છે તેથી જે મનુષ્ય જીવનમાં એક વાર શિવ મહાપડ ગ્રંથ નું પારણ કરે છે એના માટે ભગવાન મહર્ષિ વેદ વ્યાજી વચન આપ્યું છે શિવ પુરાણ આદર સાથે કરવા ખાતર કરીને કોઈ એમ નહીં સુંદર શબ્દ આવ્યો છે આદર સાથે પાઠ કરવું અને માસ પુસ્તક પ્રેમી એ હોવો જોઈએ જીવન જીવવાની દિશા અને દશા એ સારા પુસ્તકો આપને સમજાવી શકે છે અથવા કોઈ સદ્ગુણો સંગ અથવા સત્સંગ અથવા સારા માણસો નો સંઘ અથવા સજ્જન માણસો નો શ્રેષ્ઠ બનાવી શકે છે તેથી શિવ મહાપડા ગ્રંથમાં કહ્યું એક વાર પણ શિવ મહાપળ ગ્રંથ નો પાઠ કરી પારણ કરીએ ભગવાન વ્યાસ ના વચનો છે સજીવન સજીવન મૂત ઉ એ મનુષ્ય જીવિત હોય તો પણ તેને મુક્ત સમજવું શિવ મહાપણમ સતપુરાણમ વેદ સંમત ગ્રંથ છે આ પુરાણમાં કોઈ વિરોધા વિરોધાત્મક વાત નથી જે કઈ કથાઓ કહે છે વેદ સંમત કથાઓ કહે છે આપણી જે પરંપરા છે તેના નિર્વાહ માટેની કથાઓ કહે છે તિલક સમાન છે અને આપણે સૌ જાણીએ છીએ કે આપણી સનાતની પરંપરામાં તિલકનો બહુ જ મહિમા છે જે સંપ્રદાયમાં આપણે હોય જે પરંપરામાં આપણે હોઈએ એ પરંપરામાં જે કાંઈ સિમ્બોલ નિર્ણય લેવાનો હોય કપડામાં હોવો જોઈએ આપણી ઓળખાણ છે વિષ્ણુ ઉપાસના હોય તો તે પ્રમાણે શિવ ઉપાસના હોય તો ભસ્મ નો ત્રિપુણ તો છે જ નો મહિમા ગમે તેટલા મૂલ્યવાન વસ્ત્રો ધારણ કર્યા હોય અનેક સોના ચાંદી હીરામૂર્તિના આભૂષણો પહેર્યા હોય પણ એ શુભ નથી એ મંગલ નથી મંગલ તો એક યાત્રા કરી રહ્યા હતા એમાં શ્રી શ્રી કુમાર સ્વામી એકસો દસ વર્ષની આયુ પોતાનું કામ પોતે કરે ગુરુકુળ ચલાવે દસ હજાર બાળકો એ ગુરુકુળમાં ભણે પણ એ ગુરુકુળનો નિયમ કોઈ પણ ગુરુકુળની અંદર વિદ્યાર્થી જ્યારે પ્રવેશ કરે છે તેના ભાલમાં ભસ્મનું તિલક હોવું જોઈએ પછી બહેન હોય કે ભાઈ હોય દીકરો હોય કે દીકરી હોય દસ હજાર બાળકોના ભાલમાં ભસ્મનું ત્રિપુડ કરવાનો નિર્ણય એ ગુરુકુળે લયો હતો કારણ કે તિલક એ મનના વિચારોને શાંત કરે છે મનના વિચારોને સકારાત્મક બનાવે છે ભાલમાં તિલક એ ભક્તિની ઓળખાણ છે એટલું નહીં એ મનોવિજ્ઞાન પણ છે આપણા ઋષિમુનિઓ મુનિઓ જ્ઞાની હતા મનોવિજ્ઞાની હતા એક એક વસ્તુનું આપણા શાસ્ત્રોમાં મનોવિજ્ઞાનિક મહત્વ છે બહેનો તો રોજ કપાળમાં તિલક કરતી હોય ચાંદલો કરતી હોય પણ આપણા ભાઈઓને વાત છે ભલે તમે રોજ ન કરો પણ જ્યાં સુધી નવ દિવસ આ કથાનું શ્રવણ કરીએ ત્યાં સુધી તો ભાલમાં તિલક કરીને આવવું જોઈએ આપણે દર્શનીય લાગીએ છીએ અને ભાલમાં તિલક હોય આ બેનો કેમ રાજી થાય ભાઈઓને કહું છું ને એનો અર્થ એવો છે કે આપણે તિલક નથી કરતા તેથી આર્થિક નવો નિર્ણય પણ લઈ ભાઈ ચલો આપણે ભગવાન સ્વામિનારાયણ ભગવાનને માનીએ છીએ તો એનું જે કઈ તિલક છે એ આપણે આપણે ભાલમાં કરીએ આપણે વૈષ્ણવ છે તો એ પ્રમાણે તિલક આપણે ભાલમાં કરીએ કોળું કપાળ નહીં તેથી શિવ મહાપ્રા ગ્રંથિ તિલક સમાન છે

જે કોઈ અધ્યયન કરે પાઠ કરે છે શ્રવણ કરે છે તેનો અદ્ભુત મહિમા છે ભગવાન શિવ તેને આદર કરે છે ભગવાન શિવ તેને પ્રેમ કરે છે જે કોઈ શિવ મહાપડા ગ્રંથ નો પાઠ કરે છે જે કોઈ શિવ મહાપડા ગ્રંથ નું અધ્યયન કરે છે જે કોઈ શિવ મહાપડા ગ્રંથનું શ્રવણ કરે છે ભગવાન કહે છે

પરમગતિ આપે ભગવાન શિવ મુક્તિ પણ આપે પરામુક્તિ અંતિમ મુક્તિ નિત્ય મુક્તિ ભગવાન શંકરજી આપી શકે છે તો શિવ મહાપ્ર ગ્રંથના અંદર શિવ મહાપ્રા ગ્રંથ શ્રવણ કરવાનો બહુ જ મહિમા છે ભગવાન મહર્ષિ વેદ એમ કહ્યું કે જે કોઈ આ શિવ મહાપ્રા ગ્રંથનું શ્રવણ કરે શ્રવણ કરવું એટલે સાંભળવું એમનું જીવન ધન્ય છે એમનો જન્મ સફળ છે આ જે કઈ હું બોલું છું હું તો મધ્યસ્થી છું ભાઈ જે કઈ હું આપ સૌ સુધી સંદેશ પહોંચાડી રહ્યો છું ભગવાન મહર્ષિ વેદવ્યાસજીનો અને શિવ મહાપડ ગ્રંથ નો સંદેશ છે હું તો એક શિક્ષક નું કામ કરું એક ટીચર નું કામ કરું છું જે કંઈ આપની સમક્ષ હું તમને કહું છું એ બધું જ ભગવાન મહર્ષિ વેદવ્યાસજીએ કહ્યું છે અને સર્વ સિદ્ધાંત નિષ્પન્ન એવી કોઈ કાલ્પનિક વાત આપનું ચિત્ત આપનું મન ભ્રમિત બને એવી એક પણ વાત અમે કહેવા કહેવાટ્યવાયેલા નથી કાલ્પનિક નહીં અને કાલ્પનિક જગતમાં માણસે જીવવું પણ નહીં જોઈએ શા માટે ભાઈ વાસ્તવિક જગતમાં જીવો વાસ્તવિકતાને સ્વીકારવાનો પ્રયાસ કરો પણ આપણે ઘણી વાર દુઃખી એટલા માટે થતા હોય કે આપણે વાસ્તવિકતાને સ્વીકારતા નથી અને વાસ્તવિક જીવન જીવતા પણ નથી ભગવાન શિવનો મોટામાં મોટો કોઈ સંદેશ હોય તો એ સંદેશ છે જે છે તેને સ્વીકારો અને જેવા છે તેવા રૂપમાં તેને સ્વીકારો એ ભગવાન મહાદેવ નો એક મોટો સંદેશ છે જીવનમાં કોઈ આડંબર નહીં કોઈ દેખાવ નહીં ભગવાન શિવ ના જીવન જીવન છે એક એક અભ્યાસ કરી લો કોઈ પણ જગ્યાએ શોધી કાઢો કે ભગવાન મહાદેવ ના જીવન ચરિત્ર માં કોઈ પણ પ્રકારે દુર્ગુણ હોય એ તો લોકો ભગવાન મહાદેવ માટે ઉલટસુલટ વાતો કરે અને શિવ શિવ પરંપરાને બહુ નુકસાન પહોંચાડ્યો છે કોને પહોંચાડ્યું કોને કર્યું છે આપ સૌની સામે અમારે કહેવાની જરૂર નથી પણ ભગવાન મહાદેવ વિશે જે ખોટી વાતો સમાજની અંદર પ્રસરી ખોટા વહેમો ઊભા કર્યા મહાદેવ પ્રતિ તેના કારણે શિવાલયો સુમસામ રહ્યા શિવાલય સુધી કોઈને પહોંચવા ન દીધા તેથી મહાપ્રગ્રંથના પ્રારંભમાં ભગવાન મહર્ષિ વેદ વ્યાસજી કહે છે કે જે કોઈ આ કથાનું શ્રવણ કરે છે તેનું જીવન ધન્ય છે આપણા માટે કહે છે આપણે કથાનું શ્રવણ કરીએ છીએ આ જો જાતિ વર્ણભેદ નથી ભગવાન શિવની દુનિયા એવી અનેરી દુનિયા છે જ્યાં કોઈ વર્ણભેદ નથી કોઈ જ્ઞાતિ ભેદ નથી દરેક સ્વીકાર કરનારા ભગવાન શિવ છે શિવ મહાપ્રા ગ્રંથમાં તો ઓછી કથાઓ છે બાકી તામિલી ગ્રંથોમાં તમે કથા વાંચો ને તો તમને એમ થાય કે આવા લોકો પણ ભગવાન મહાદેવજી પ્રસન્ન થયા છે એટલા વનવાસીઓને ભગવાન શિવ મળ્યા છે વનેશ્વર મહાદેવ લિંગ સ્વરૂપે ભગવાન શિવ પ્રગટ રહ્યા અનુગ્રહાય લોકાનામ લિંગ રૂપેણ સતમ હરણાઓને મારીને પોતાનું જીવન ચલાવનારા ઉપર ભગવાન શંકરજી પ્રસન્ન થયા તેની ભક્તિને કારણે અને ભીલેશ્વર લિંગ સ્વરૂપે ભગવાન પ્રગટ રહ્યા છે શિવની દુનિયા સમજવી સમજાવી અને શિવ મહાપણો ગ્રંથ સમજો ને સમજાવો એ કોઈ નાની વાત નથી પુનઃ પુનઃ બહુદ હૃદયથી આદર કરું છું અમરધામની અંદર આપણા ગામના આંગણે

કે આ કથા કરવાનો અવસર ગિરી બાપુને મળે તેથી બહુ હું પણ ગૌરવ કરું છું અને આપ એટલા શાંતિથી એટલી ભક્તિથી ભગવાનની કથાનું શ્રવણ કરો છો મારે તો રોજ ઊઠીને ભગવાનની કથા જ ગાવાની છે અલગ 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 શ્રોતાઓ મને મળતા હોય છે પણ આપની શિસ્ત આપની નમ્રતા આપનું મૌન આપ સૌની ઉપસ્થિતિને હૃદયથી હું બિરદાવું છું તેથી જે કોઈ કથાનું શ્રવણ કરે છે તેના માટે ભગવાન બોલે છે તવેવ જે કોઈ કથાનું શ્રવણ કરે તેનું તેનું જીવન સફળ છે ધરતી પર તેનો જન્મ લેવો સફળ છે હવે શું કહે છે જે કોઈ ભગવાન મહાદેવની ની કથાનું શ્રવણ કરે છે તેની માતુ શ્રી ધન્ય છે તેના પિતા શ્રી ધન્ય છે કેટલી સુંદર વાત કરે છે ધન્યા તવે જનકો ધન્ય

સ્વભાવ છે મનુષ્ય વાત વાતમાં સંશય કરે છે સંશયશીલ પ્રાણી કોઈ હોય તો એ મનુષ્ય છે સંશયશીલ તો છે જ પણ અનુકરણીય છે અનુસરણીય પણ છે બીજાનું અનુકરણ કરે બીજાને જોઈને એવું કરે બીજાનું અનુસરણ કરે હવે સારા માણસો અનુસરણ કરે તો તો કઈ વાંધો નથી મહાજન ગતા બનતા મહાપુરુષો જે રીતે જીવે એ રીતે આપણે જીવવાનો પ્રારંભ કરીએ તો કઈ વાંધો નહીં પડે એવું તો કરતા જ નથી